પાટણ એલસીબી અને આંધ્રપ્રદેશ પોલીસની કાર્યવાહી; ગોડાઉનમાંથી ચોરાયેલા લાલ ચંદનના 150 ટુકડા ઝડપ્યા. પ્રદેશમાંથી લાલ ચંદનને ગેરકાયદેસર રીતે ગુજરાતમાં લાવવામાં આવ્યું હતું અને પાટણના હાજીપુરમાં આવેલા એક ગોડાઉનમાં છુપાવવામાં આવ્યું હતું. જે અંગેની જાણ આંધ્ર પોલીસને થતાં પાટણ એલસીબીને સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી હતી. હાજીપુરમાં આવેલી ગોડાઉનમાંથી 150 ટુકડા લાલ ચંદનના જપ્ત કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આંધ્રપ્રદેશમાં લાલ ચંદનની ચોરી થઈ હતી, જેમાં ત્યાંની પોલીસ દ્વારા બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીની આંધ્ર પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવતા આ આરોપીઓએ જણાવ્યું હતું કે પાટણ જિલ્લામાં લાલચંદન આપવામાં આવ્યું છે. આરોપીઓ તરફથી મળેલી માહિતીના આધારે આંધ્રપ્રદેશ પોલીસે પાટણ પોલીસને સમગ્ર વિગતો અંગે જાણ કરી હતી. પાટણ એલસીબી પોલીસને સાથે રાખીને આંધ્રની પોલીસ દ્વારા હાજીપુરમાં દરોડો પાડવામાં આવ્યો હતો. The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.